હા તે તમે આવો, મેં તમને એડ્રેસ મેસેજ કર્યું છે. મળી ગયું ને? હા, તો કેટલી વારમાં આવો છો? અડધી કલાકમાં પહોંચો ને? હા તે વાંધો ને, આવી જાઓ તમે તારું ઘરે જ છું. હા હા, ભલે.
કોણ આવે છે?
અરે ઓલો કારીગર આવે છે.
કેમ?
અરે આ સોફા બદલાવા છે એટલે.
કેમ સોફા બદલાવા? સોફા હું વાંધો છે હવે?
અત્યારે એક્સચેન્જ ઓફર હાલે છે કે જૂના સોફા દઈએ ને તો તમને નવા સોફા મળે છે, તો બદલાવી નાખીએ ને.
પણ આપણે બદલાવી શું કરવા? સોફા હારા તો છે આપડા. હવે આની હારે બધી યાદો જોડેલી છે આપડી સોફા હારે.
હા, પણ યાદો જોડેલી હોય, પણ આ કેટલા જૂના થઈ ગયા હવે, આની પેટર્ન હાવ જૂની થઈ ગઈ. અત્યારે કેવા નવા સોફા બધે આવે છે, તો બદલાવામાં શું વાંધો છે?
અને જૂના થઈ ગયા એટલે બદલાવી નાખવાનું એમ. જૂ-
હા, જૂના છે એટલે અત્યારે નવા ફેશન ના આવતા હોય તો હવે નવા કલર આવે છે બધાય.
આપણે કઈ બદલાવા નથી. આની હારે આ બધાને પેલા ઘર બન્યું, પેલા સોફા આવ્યા હતા, એ ખબર છે તને? આની હારે કેટલી યાદો જોડેલી છે. એટલા વર્ષથી આપણે સોફા ઉપર બેહીએ, આ સોફા ઉપર એવી મજા આવે છે, તો પછી શું કામ બદલાવીએ?
હા, તો નવા સોફા આવશે એમાંય મજા જ આવશે બાપા. પણ હાવ જૂના થઈ ગયા ગાદી, હવે આ ફોલ્ડિંગ વાળા કોઈ નથી રાખતા, હવે આખા પેક ફિટિંગ વાળા રાખે છે. આ કલર એ જૂનો થઈ ગયો છે, તો તમને વાંધો શું છે નવા સોફા લઈ આવવામાં?
કાંઈ બદલાવા નથી. આની ઉપર મેં મેચ જોયા, કેટલા મેચ ને કેટલા વર્લ્ડ કપ જીત્યા આ સોફા ઉપર બેહીને, તને ખબર છે? મારે કઈ બદલાવા નથી.
અરે પણ બીજા સોફા ઉપર બેહીને જીત જોવો ને તોય જીતશે જ બાપા. એ બદલાવાનો એટલે જૂની વસ્તુ હોય તો એને બદલાવતા શીખાય, પછી પકડીને જ ના બેહાય. હું કઈ બદલાવાનું જ નહીં, ઈની વસ્તુમાં ચલાવી રાખવાનું બધું.
મારે કઈ નથી બદલાવા. તું એ વાત જ મૂક. આ સોફા આપણે રાખવાના જ છે. આની પેલા આપણે લેવા ગયા, સોફા લીધા, તો તું શું કહેતી હતી કે આ સોફા બહુ મસ્ત છે, આ આપણે બદલાવશું નહીં હોય.
હા, તો ઈ બાર વર્ષ પહેલાની વાત છે. બાર વર્ષ પહેલા આ સોફા મસ્ત જ હતા, તો બાર વર્ષ પછી ફેશન તો બદલે ને, કે ઈને બધું હાલ્યા રાખે? કલર ના ટ્રેન્ડ બદલા છે, તો થોડોક બ્રાઇટ કલર ને એવો સરસ કલર ચોઈસ કર્યો છે મેં, અને ડિઝાઇન એ બહુ જ સરસ ફાઇન કરી છે. તો
આ સોફામાં કઈ વાંધો છે તને? વાંધો દેખાય છે આમ તો બદલાવીએ. કઈ ખરાબ થયા હોય કે કઈ હોય તો.
અરે કોક ઝાઝા આવે ને તો આની ગાદી આગળ નીકળી જાય છે ને એવું બધું થાય છે. છોકરા ઠેકડા મારતા હોય તો ઓલું ઢીલા થઈ જાય છે. તો એના કરતા નવા લેવામાં તમને વાંધો શું છે? અત્યારે એક્સચેન્જ ઓફર હાલે છે તો.
પણ ગાદી આગળ નીકળી જાય છે ને આમ કરીને આમ સીધી કરી લેવાની. એમાં ગાદી આગળ નીકળી જાય એમાં શું ફેર પડી જાય? એટલે કઈ સોફા બદલાવી નાખવાના? માણસો જૂના થઈ જાય એટલે માણસોને બદલાવી નાખવાના? આપણા ઘરમાં જૂનું ઘણું છે, દાદા ને દાદી ને બા બધાને બદલાવી જ નાખવાના એમ.
પણ વસ્તુમાંથી માણસો આરે કે તમે કમ્પેરિઝન કરવા માંડ્યા એમાં?
પણ તું
વસ્તુની વાત જ. ઓમ તો બીજાની ઘરે જાય તો એમ કે જો એના ઘરમાં કેટલી બધી બ્રાઇટ બ્રાઇટ વસ્તુ છે, કેવું સરસ એને ઘરને સજાવ્યું છે. અને આપણા ઘરમાં તો એક વસ્તુ બદલાવા ના દેવી. જૂના સોફા તો કે નહીં, ઓલું જૂનું ટીવી બદલાવાનું કીધું તો કે નહીં, ઈ ટીવી એના જેવું ટીવી તો એ કઈ નહીં, જૂનું ટીવી બદલાવાય નહીં. જૂનો ફોન બદલાવા કીધું તો કે ઈ નહીં. અરે જૂનું કોઈ વસ્તુ બદલાવે નહીં. જૂના શૂઝ તો કે નહીં નહીં રાખવા છે, જૂના કપડાં તો કે રાખવા. હું કોણ જાણે જૂની વસ્તુઓ તો તમને પડ્યું છે બધું, ખબર નથી પડતી મને.
અરે જૂનું હોય કોક દી કામ આવે, પડ્યું હોય ને ઓલું કહેવત હતી, હંગરેલો સાપ હોય ને એ કાયમ આવે, ખબર છે તને?
એટલે હું ઘરમાં એટલે હું ઘરમાં ભંગાર ભરી રાખવાનો પછી?
તે ભંગાર ક્યાં આવે? તો પડ્યું રહ્યું, એવડું મોટું ઘર છે, હવે એક સોફા પડ્યા રહે એમાં શું ફેર પડે? એમાં કઈ બદલાવાની ક્યાં વાત આવે?
પણ મારે અહીંયા નવા સોફા રાખવા, આને તમારે જ્યાં રાખવા હોય ત્યાં અંદર રાખો, હું ના નથી પાડતી. તો આપણે દેવાય નથી તો નવા એમનામ લઈ લે, એક્સચેન્જ ઓફરમાં નથી બદલાવા, પણ બદલાવાના તો છે.
અહીંયા ટીવી સામે મારે આ જ સોફા જોહે, બાકી મારે મેળ જ ના આવે. મને આ સોફા ઉપર બેહીને મેચ જોવાની મજા આવે. નહીં આ સોફા ઉપર બેઠો હોય ને મને એમ લાગે સિક્સ મારશે હમણાં, એટલે સિક્સ જ મારે.
તમારી હારે છે ને કોઈ વાત કરવી ને નકામી છે. કોઈ દી કોઈ વસ્તુમાં આ ના પાડી. કોણ જાણે હું છે ને બધી ભેગું કરી કરીને પૈસા બચાવી બચાવીને તો હું કોણ જાણે કરવા છે. કઈ કહીએ ને તો નકામા એક ને એક વસ્તુ લઈને જ ઊભા હોય પૈસા.
અરે પણ હવે એ પણ સોફા બદલાવીને હવે
હું એ જૂની થઈ ગઈ છું, મને બદલાવી નાખો.
હવે આ ના ના હવે એ હવે ખાલી એમને બોલાય.
હા, નહીં નહીં, બદલાવી જ નાખજો.